Surat શહેરના જહાંગીરાબાદ વિસ્તારમાં હિન્દુ યુવતી સાથે લિવ ઇન રિલેશનશીપમાં ભાડેથી રહેવા માટે પશ્ચિમ બંગાળના મિસુબુલ શેખે પોતાનું હિન્દુ નામ પ્રદીપ રાખી અને તેનું બોગસ આધાર કાર્ડ બનાવતા એસઓજી પોલીસના હાથે ઝડપાયો છે. આ સુરત શહેરના જહાંગીરાબાદ વિસ્તારમાં મૂળ પશ્ચિમ બંગાળના મુસીબુલ શેખે પોતાનું હિન્દુ નામ પ્રદીપ રાખી અને તેનું બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું અને મળતી માહિતી અનુસાર હિન્દુ યુવતી સાથે લિવ ઇન રિલેશનશીપમાં ભાડેથી રહેવા માટે યુવકે બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. ત્યારે એસઓજી પોલીસે મુસીબુલ શેખની ધરપકડ કરી તપાસ હાથ ધરી હતી, જેમાં આધાર કાર્ડ મોબાઈલમાં એપ્લિકેશનમાં એડિટિંગ કરીને બનાવ્યું હોવાનું રટણ કરી રહ્યો છે. જોકે પોલીસને આ વાત ગળે ઉતરે તેમ ન હતી. પશ્ચિમ બંગાળનો મુસીબુલ શેખ સુરતમાં સ્પામાં યુવતીઓને સપ્લાય કરતો હોવાની આશંકા પોલીસને લાગી હતી. જો કે તેણે પોલીસ સમક્ષ રિંગ રોડની માર્કેટમાં ટેક્સટાઇલ ડિઝાઇનિંગનું કામ કરતો હોવાની વાત કરી છે. ત્યારે હાલ તો એસઓજી પોલીસે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ આપી અને જેના આધારે પોલીસે મુસીબુલ શેખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એસઓજી દ્વારા રાંદેરમાં એક તાજેતરમાં એક કેસ દાખલ કરવાનો છે બોગસ ડોક્યુમેન્ટનો. એની અંદર વિગત એવી છે કે એક મુસીબુલ મકબૂલ શેખ, જેની ઉંમર વર્ષ 26 છે, તે અહીંયા સ્પામાં છેલ્લા 14એક વર્ષથી કામ કરતો હતો. તે દરમિયાનમાં એક મુંબઈની જે નેપાળી યુવતી છે એની સાથે એને પ્રેમ થયો અને એ બંનેને લિવ ઇન રિલેશનશીપમાં રહેવું હતું, તો એના માટે ભાડેથી મકાન શોધતો હતો. તો મુસ્લિમ હોવાને કારણે એને ભાડેથી મકાન લેવામાં ખૂબ તકલીફ પડી રહી હતી. એટલા માટે એણે એક બીજું બોગસ આધાર કાર્ડ તૈયાર કર્યું પ્રદીપ સુજોય ક્ષેત્રપાળ નામના વ્યક્તિનું, અને બંને જે ભારતીય પુરાવા છે એની સાથે રહેતો હતો. અને એની પાસેથી એક એનું જે મૂળ નામ છે મુસીબુલ મકબૂલ શેખ, એના નામનું એક પાન કાર્ડ પણ મળી આવ્યું છે. એટલે કે આ ત્રણેય વસ્તુ કબજે કરી અને બોગસ ડોક્યુમેન્ટનો ગુનો રજીસ્ટર કરીને એસઓજીએ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.